ભારતીય શૂટર મનુ ભાકર પેરિસ ઓલિમ્પિકમાં દસ મીટર એર પિસ્ટલ ઇવેન્ટની ફાઇનલમાં પહોંચી ગઈ છે, ત્યારે અઠ્યાવીસ જુલાઈ આજરોજ રવિવારના બપોરે સાડા ત્રણ વાગ્યાથી તે આ ઇવેન્ટની ફાઇનલમાં મેડલ મેળવવાનું લક્ષ્ય રાખશે. મનુએ ક્વોલિફિકેશન ઇવેન્ટમાં છસોમાંથી પાંચસો ને એંસી પોઈન્ટ મેળવ્યા હતા અને પિસ્તાલીસ શૂટરમાં ત્રીજું સ્થાન મેળવ્યું હતું. આ ઇવેન્ટમાં બીજી ભારતીય શૂટર રિધમ સાંગવાન ફાઇનલમાં પહોંચી શકી નથી. સાંગવાન પાંચસો તોતેર પોઈન્ટ સાથે પંદરમા સ્થાને છે, તો ટોપ આઠ શૂટર્સે ફાઇનલ માટે ક્વોલિફાય કર્યું છે. આ પહેલાં ચીન પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો પહેલો ગોલ્ડ જીત્યો હતો. ચીનની ટીમ દસ મીટર રાઇફલ મિક્સડ શૂટિંગ ઇવેન્ટમાં ચેમ્પિયન બની હતી. તો રિ- તો રિપબ્લિક ઓફ કોરિયા બીજા ક્રમે અને કઝાકિસ્તાન ત્રીજા ક્રમે છે. તો કઝાક ટીમે આ ગેમ્સનો પ્રથમ મેડલ જીત્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.